સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ રહ્યા છો Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે. જે તમે આઈસર વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે એ બધા તમને જોવા મળી જાય. કેમ કે આવા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વાત કરીએ આઈસર ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે આઈસરની કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં છે. બાકી તમે જે કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો ટ્રેક્ટરની, તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. એકદમ સાચવેલી કન્ડિશન છે ટ્રેક્ટરની, વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર એકદમ ચારે ચાર સારા છે. મોટા ટાયર તમે જોઈ શકો છો, નેવું ટકા જેવા મોટા ટાયર જોવા મળી જશે અને નાના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર એકદમ સારી જોઈ રહ્યા છો તમે. તો જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. મોડલ છે બે હજાર અને ચૌદનું. જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વિડીયોની અંદર, બે હજાર અને ચૌદનું મોડલ તમને જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જવાનું છે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર એકદમ સારા, મોટા ટાયર નેવું ટકા અને મીડિયમ કન્ડિશનમાં આગળના ટાયર, નાના ટાયર જોવા મળશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી સીટ, છત્રી, પંખા એકદમ સારા. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો Eicher ત્રણસો એંસી ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ. માત્ર ને માત્ર ત્રણ લાખમાં આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, થોડું ઘણું માન રાખી દેવામાં આવશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ આઈસર ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે, સુમાતભાઈનો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ ક્યાં મળે તે મળે તે વાત હું આગળ તમને જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. બાકી ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર એકદમ સારું છે, સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો. જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લીંબડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને સુમાતભાઈ પાસે તમને આ આઈસર ટ્રેક્ટર જોવા મળશે. સુમાતભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને જ્યાં આઈસર ટ્રેક્ટર લેવું હોય તે કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે સુમાતભાઈનો.